લાલપુર તાલુકાના ગોવાણા ગામેથી સ્નેકનો કોલ આવ્યો છે. એમ કહે છે કે કૂવામાં સાપ છે, તો અમે લોકો રેસ્ક્યુ કરવા માટે જઈએ છીએ. તો તમે અમારી સાથે વિડીયોમાં જોડાયેલા રહેજો. આભાર. જે કોલ હતો ગોવાણામાં, એ કૂવાની અંદર છે, તો અમે રેસ્ક્યુ કરવા માટે જઈએ છીએ અંદર, બરોબર, સેફટી સાથે. તો અમારી સાથે જોડાયેલા રહેજો.
અત્યારે બેલર ઉતારી રહ્યા છે.
પાણી તો ભરાઈ ગયું. હું
મારી ઉપાડ લે, તમે ઉતરા મજા.
એ વાં બેઠો જો રહ્યો.
બેઠો ને દેખી ગયો ક્યાં?
દેખાય? જો આડો પીડો વાં.
હા હા.
જો હામેન થઈ ગયો. હે?
અહીંયા રાખો, બહાર. બહાર જ પડે.
જવા દો થોડાક.
ત્યાં તારી ખપારી છે. બે લોયા લેતો આવજે. હાલ, લોયા કાઢવા. નાવું કરવું નહીં પડે, લોયા કાઢવા.
થોડાક જવા દે.
આવી જાય, જેવડા એવડા હોય.
કઈ આવે?
આવી નથી એટલી વાર થઈ.
થોડાક જતા જતા.
ના, મેં કીધું જે આવે તઈ આવજે. એમ સમજ્યા ફેર તારું થયું. હા, અમે દેખાય તઈ આવજે, હું કહું, ભી ભી પાઈ લે.
મારું કામ.
આ બેરલ ઉપાડીને અહીંયા આવવા દો.
છોડી નાખો કે?
ના ના, એમને જ આવવા દો. એમને ઊભો ઊભો જ ઊભો જ. હવે તમને જો બીક લાગતી હોય ને તો તમે આમ બાજુ એ જાઓ.
ના રે ના.
નહીં ને?
માટી એક ખાંભો એવો હોય ને તમને ખબર.
આમાંથી ઉપર નહીં ચડે ને.
એક કામ કરી તો આપણે બે ઉપર વીએ. બરોબર. પછી કદાચ તમે કહો આમાંથી લગભગ તો નહીં નીકળે, હસલ થાય ને એમ જો હું અંદર કરતો જા.
તો પેલા બેરલ પેલા આપણે વયા જાય તો.
હા, એટલે હું એ જ કહું, આપણે પેલા વયા જાય, અહીંથી નીકળી નહીં.
હા.
હા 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 હા
આ નાળાનો છેડો છે ને, ત્યાંથી બેવડો વારી અને ફાટાની બાંધે ફાટા હામો.
હા.
હવે અમિતભાઈને અને પેરલને ફાટાને મોકલી દે.
ના, એમ નથી કરવું.
અહીંયા કરી જા હેલા.
આમ બાજુ લઈ લ્યો, ખેંચી લ્યો. હવે ખેંચો, થોડુંક ઢીલું મૂકો. હા, ખેંચો ખેંચો ખેંચો.
એને જો એક હાથ મારો ભાઈ.
હા.
મૂકતો નહીં, બચકું નહીં ભરે. કઈ બચ
હવે બહાર ઓલી બાજુ લઈ લ્યો. તમે પેલા નિરાતે ઉતરી જાઓ.
અમે હાવ રે એમ દીધું નહીં કઈ બચકું નહીં ભરે.
આ પટકો પટકો
હાલ હાલ.
કાઢો છે બીજો વાત નહીં.
હવે જગા હાજી કોથળી લઈ લે.
હજી હું મને ના લાગે, મારા આગળ નહીં આવે.
હવે ક્યાંય જવું ક્યાંય નથી જવું.
આડો વિડીયો ઉતાર.
વાયમાં દેવું કોને કઈ
ચલો, એટલો છેટો રાખો ને.
આની નિશાની શું ખબર છે? આવે ને આ કોબરા છે. આપણે જે ચાર ચાર ઝેરી આવે ને એમાંથી એક આ.
હા, હતી જેની હોય.
હા, આ ઝેરી.
કેટલી લંબાઈ કેટલી છે આની?
4, 4, 4.5 ફૂટ જેવો છે.
એ હાવજ બાપુ.
એ ઓસરો જ પૂછતો હોય જો.
હોકવાનું હે ને, ઈ જ કામ કરે.
જે ગોવાણા ગામમાંથી કૂવામાંથી જે સાપ રેસ્ક્યુ કર્યો છે, તો હવે આપણે એને રિલીઝ કરીએ છીએ બેક ટુ નેચર.